નમસ્કાર. આજની કહાની બહુ ગરીબ લાગતા લોકોમાં પણ ખૂબ જ મોટી અમીરાઈ રહેલી હોય છે. ક્યારેક કરોડપતિઓને પણ તેઓ સાચો સબક શીખવાડી દેતા હોય છે. આવી જ એક વાત આપણને કહેવા જઈ રહ્યા છીએ, તો વિડીયોને અંત સુધી સાંભળવા વિનંતી છે. સવાર સવારમાં ઉગતા સૂર્યના કિરણની સાથે ત્યાં જ વૃદ્ધાશ્રમની સામેની બાજુ એક પાનની મોટી દુકાન હતી. 5-6 માણસો ત્યાં ઊભા ઊભા વાતચીત કરી રહ્યા હતા. એવામાં જ એક કાર ઝડપથી આવી અને વૃદ્ધાશ્રમના દરવાજામાં પ્રવેશી. સામે પાનની દુકાનવાળાએ કહ્યું, એ છોટું, આજે ફરીથી તારા ઉપર અમીર લોકોની કૃપા થવાની છે. અહીં આવજો, પહેલાં મોટા શેઠ આવ્યા છે. આ સાંભળતા જ પાનની દુકાનથી દૂર બેસેલો 7-8 વર્ષનો એક અનાથ છોકરો દોડતો દોડતો આવ્યો. આ છોટું છોકરાને તે અમીર શેઠ પૈસા, કપડાં, નાસ્તો પણ આપતા હતા. આ છોકરાની નજર એક ધારી આ કાર ઉપર જ હતી. તે કારમાંથી એક અમીર શેઠ નીચે ઉતર્યા. ગળામાં સોનાનો ચેન, હાથમાં વીંટીઓ, બ્રાન્ડેડ ઘડિયાળ અને ખૂબ મોંઘી એવી સફારી પહેરેલી હતી. શેઠને આવેલા જોઈ વૃદ્ધાશ્રમના મેનેજર સામે આવ્યા, હાથ મિલાવ્યો અને કંઈક વાત કરવા લાગ્યા. પાનની દુકાને ઊભેલા ગ્રાહકો અને આ છોટું આ બધું જોઈ રહ્યા હતા. ફરી ચર્ચાનો દોર આગળ વધતા પાનની દુકાનવાળો બોલ્યો, આ શેઠ ખૂબ જ દયાળુ અને અમીર છે. વૃદ્ધાશ્રમમાં આવે છે ત્યારે ઘણું દાન આપીને જાય છે. છોટુને પણ રૂપિયા, નાસ્તો વગેરે આપે છે. એના તો વખાણ કરીએ એટલા ઓછા છે. કોઈ કોઈનું નથી રહ્યું ત્યારે શેઠ જે સેવા કરે છે તે ખરેખર ખૂબ ઉદાર છે. રૂપિયા તો આવા શેઠ જ વાપરી જાણે છે. કરોડો રૂપિયાના માલિક છે, પરંતુ દયાળુ પણ આટલા જ છે. એટલામાં ફરી શેઠ કાર પાસે આવ્યા. શેઠે કારની પાછળના સીટનો દરવાજો ખોલ્યો. એમાંથી એક માજી ઉતર્યા. શેઠે માજીનો હાથ પકડીને વૃદ્ધાશ્રમની ઓફિસમાં લઈ ગયા. આ તરફ પાનની દુકાન પર ચર્ચાનો દોર હજુ ચાલુ જ છે. એક માણસે કહ્યું, આ વૃદ્ધ માજી આ શેઠના બા હશે. માજી ઘણા નસીબવાળા છે કે આજના જમાનામાં આવો દયાળુ દીકરો તેમને ત્યાં થયો છે. છોટું પણ ત્યાં ઊભો ઊભો આ બધું દ્રશ્ય જોવે છે. એટલામાં શેઠે ઓફિસના દરવાજે ઊભા રહીને કારનું ચાવીમાં બટન દબાવી કારની ડીકી ખોલી. વૃદ્ધાશ્રમનો એક માણસ આવ્યો અને ડીકીમાંથી બેગ અને થેલો વૃદ્ધાશ્રમની રૂમમાં મૂકી આવ્યો.
હવે શેઠ અને મેનેજર બંને પણ વૃદ્ધાશ્રમની ઓફિસમાં ગયા. થોડીવાર પછી ઓફિસમાંથી બેલ વાગ્યો. પેલો માણસ ઓફિસમાં ગયો અને તે વૃદ્ધ માજીને હાથ પકડીને જે રૂમમાં બેગ અને થેલો મૂક્યો હતો તે રૂમમાં મૂકી આવ્યો. હવે પાનની દુકાન પર ચર્ચાનો દોર અચાનક તૂટી ગયો અને આશ્ચર્ય નજરે એકબીજા સામે બધા જોઈ રહ્યા અને વૃદ્ધાશ્રમમાં બનેલી રહેલી ઘટના જોવા લાગ્યા. હવે કોઈ કંઈ બોલતું નથી, જાણે બધા આ ઘટનાને સમજવા પ્રયત્ન કરી રહ્યા હતા. અત્યાર સુધી ચાલી રહેલી ચર્ચાથી એકદમ વિરુદ્ધનું થઈ રહ્યું હતું. તેઓના મનમાં વિચારોએ નવો જ વળાંક લીધો. છોટુ પણ જાગી ગયો હોય એમ જોઈ રહ્યો હતો. પહેલા શેઠ અને મેનેજર બંને ઓફિસમાંથી બહાર નીકળ્યા, કંઈક વાતો કરી રહ્યા હતા અને શેઠ મેનેજર સાથે હાથ મિલાવી કારમાં બેઠા. પેલા માજી રૂમની બારીમાંથી પોતાના દીકરાને જતો જોઈ રહ્યા છે અને આંસુઓની ધારા વહેવા લાગી છતાં તેને છોડીને જતા દીકરાને આશીર્વાદ આપતા તેનો હાથ ઊંચો કર્યો. શેઠ ગાડી વાળીને વૃદ્ધાશ્રમની બહાર નીકળ્યા. શેઠે પાનની દુકાને જઈને રોજની જેમ ગાડી ઊભી રાખી એક પાન અને મસાલાનો ઓર્ડર આપ્યો. પાનવાળાએ પાન અને મસાલા આપી પૈસા લીધા અને શેઠે વેફર અલગથી લીધી. આ બિસ્કિટ, વેફર અને રૂપિયા આપતા શેઠ બોલ્યા, કેમ છે છોટુ, મજામાં ને? આ લે તારો નાસ્તો. આજે આ દ્રશ્ય કંઈક જુદું હતું. આજે છોટુના ચહેરા પર સ્મિત ન હતું. દર વખતની જેમ આ વખતે છોટુનો હાથ નાસ્તો કે પૈસા લેવા માટે આગળ ન આવ્યો. આંખોમાં ઉદાસની સાથે એક પ્રકારનો કટાક્ષ પણ હતો. છોટુએ શેઠને કહ્યું, શેઠ, મારા માતા પિતા તો 4-5 વર્ષ પહેલાં જ મૃત્યુ પામ્યા છે, ત્યારે હું અનાથ થયો છું. એટલે શેઠ, આજે મારે આની જરૂર નથી. આની સાચી જરૂર આજે તમારે છે, તેથી આ બધું આજે તમે જ રાખી લો. આજે મારા કરતાં પણ ખરા અનાથ તમે છો. આ સાંભળીને પાનની દુકાને બધા ઊભેલા રહેલા ત્રાસી નજરે છોટુ અને પેલા શેઠની સામે જોવા લાગ્યા. આ સાંભળીને તો શેઠની પગ નીચે જમીન સરકી ગઈ હોય એવા થઈ ગયા. શેઠની પાસે છોટુની વાતનો કોઈ જ જવાબ ન હતો. ચહેરો એકદમ ઉદાસ થઈ ગયો. શેઠ નીચે પડતા પડતા રહી ગયા. તેના મનમાં જાણે એક પ્રકારનો ભૂકંપ આવ્યો હોય અને ચારેય બાજુથી જાણે છોટુની વાતના પડઘા પડી રહ્યા છે. ખરા અનાથ તો તમે છો. આ સાંભળીને અમીર શેઠે કાર વૃદ્ધાશ્રમ તરફ પાછી વાળી દીધી અને તેઓએ એ માજીની રૂમ તરફ ચાલવા લાગ્યા. માજી હજી કાંઈ સમજે તે પહેલાં તે ચાલતો થયો એટલે માજીએ તેને અટકાવી દીધો અને કહ્યું, બેટા, હું તો અહીં અહીં પણ ખુશ રહીશ. તને જે ગમતા હોય એના માટે અત્યારથી જ વૃદ્ધાશ્રમની તૈયારી કરી રાખજે, કારણ કે મેં તો તારા પિતા ગયા બાદ ત્યારબાદ એકલા રહેવાની ટેવ પડી ગઈ હોવાથી હું તો એકલી રહી શકીશ, પણ તને તો તારી સાથે કંપની જોઈએ છે. તારા દોસ્તોને સંબંધીઓ માટે દીકરા એની પણ આ જ હાલત થવાની છે, માટે તું પણ અત્યારથી જ એના માટે પણ તૈયારી કરજે. દોસ્તો, આપણે જે બીજા માટે કરતા હોઈએ તેવું આપણી સાથે એક પણ ચોક્કસ થવાનું છે, માટે તેની તૈયારી હોય તો આજથી જ શરૂ.